પાન ખાઈને જ્યાં ત્યાં થૂકતા વ્યસનીઓને લઈને harsh sanghviએ મહિલાઓને આક્રમક સલાહ આપી છે. રમૂજ અંદાજમાં તેમણે મહિલાઓને કહ્યું હતું કે ઘરમાં ઝાડુ અને ધોકો હશે, એકવાર મહિલા બહાર નીકળી જાઓ. સોસાયટીમાં મોડી રાત સુધી ટોળા વળીને બેસેલા વ્યસનીઓ ગમે ત્યાં પાન અને મસાલાની પિચકારી મારતા હોય છે. એમની સામે તમામ મહિલા ધોકા લઈને ઊભી રહી જાઓ. આવા શખ્સો પિચકારી મારવાનું જ ભૂલી જશે અને રાત્રે ઘરે વહેલા આવતા થઈ જશે. harsh sanghviએ લોકોને સવાલ કર્યો કે ઘરમાં સ્વચ્છતા રાખીએ છીએ તો પછી બહાર કેમ નહીં?
ઘરમાં ઝાડુ છે? કોના કોના ઘરમાં ઝાડુઓ છે? અને ધોકા પણ બધા આમ જોરથી, જેના ઘરમાં ધોકાઓ છે મને કે ધોકા છે, હા પાડો ભાઈ, ધોકા છે. તો જે લોકો સોસાયટીની નીચે બેઠા બેઠા મોડી રાત સુધી જો માવો ખાઈ ખાઈને પિચકારી મારે ને, આ બરાબર છે? આ દિશા એકદમ જોરથી મને સંભળાતું જ નથી ને. સોસાયટી નીચે આ ભાઈઓ બેઠા બેઠા મોડી રાત સુધી દો પિચકારીના કંઈક ને કંઈક થૂક હોય તો એને શું કરવાનું? બધાએ ભેગા થઈને એક ધોકો લઈને નીકળશો તો આમાંના એક બી વ્યક્તિ સોસાયટીની નીચે માવો થૂકવાની હિંમત કરશે? જો આપણે આપણું ઘર સાફ રાખી શકતા હોઈએ તો આપણી બિલ્ડિંગોની નીચે આ માવાની પિચકારીઓ કઈ રીતે ચલાવી લેવાય? એટલી તો વ્યવસ્થાઓ આપણે સારી બનાવી જ શકીએ. અને એ માવાની પિચકારી અને એ ભીનું ને એ થૂકના કારણે કેટલી બીમારી આપણા ઘર સુધી પહોંચે છે. તો આ બીમારીઓને રોકવા માટે આપણે કરવાનું શું છે? ખાલી થોડી બહેનો ભેગી થાય સોસાયટીમાં, ધોકો હાથમાં લઈએ, બહુ થઈ ગયું. આપણે કઈ બીજું કઈ કરવાની જરૂરત જ ના પડે.
તો ગૃહ રાજ્યમંત્રી harsh sanghviએ મહિલાઓને કરેલી અપીલને સુરતની જનતાએ આવકાર આપ્યો છે. શું કહ્યું સુરતની જનતાએ, આવો સાંભળીએ.
આપણે જોઈ રહ્યા છે કે પાન માવો ખાવાથી આપણા દેશમાં કેન્સરના રોગો ઘણા બધા ઘણી જગ્યાએ બધે જ આપણા દેશમાં ફેલાઈ રહ્યા છે. એટલે એ બધું જો ઓછું કરે તો પહેલા તો બધા કુટુંબો બચી જાય. પાન માવા ખાવાથી ઘણા બધા ઘરોમાં આર્થિક રીતે પણ બહુ નુકસાન થાય છે, એટલે એ પહેલા તો બંધ થાય. અને બધી લેડીઝોએ પણ એના માટે જાગૃત થવું જ પડશે કે પોતાના ઘરના જે સભ્ય છે તેઓ પાન માવા બીડી સિગરેટથી દૂર રહે. એક જગ્યાએ જોઈએ છે, રેલવે પર છે, એપાર્ટમેન્ટમાં ખૂણે ખૂણે બધા પિચકારીઓ મારે છે, એ બહુ ખરાબ છે. એ જ લોકો બહાર જાય છે તો એટલા સ્વચ્છ રીતે રહી છે ને, તો આપણા દેશમાં કેમ નથી રહી શકતા?
બહાર જાય છે તો બધા એ લોકો ત્યાંના રૂલ્સ ફોલો કરે છે. આપણા ઇન્ડિયામાં આવે એટલે બધા પાછા રૂલ્સ કોઈ જ ફોલો નથી કરતા. એટલે હર્ષભાઈ જે કહે છે તે એકદમ બરાબર છે.
મહિલાઓએ આગળ આવવું જ પડશે ને ઘરના ફેમિલીને સુધારવા પડશે. તો એ જેમ જેમ જેન્ટ્સો ઘરના સુધરશે તેવી રીતે નવી પેઢી તે પણ સુધરશે. જેમ કરીને પિચકારી મારી એટલે સીધા ત્યાં જઈને અટકાવવું જોઈએ. આપણા ઘરના નહીં, હું તો એવું માનું છું બહાર પણ કોઈને જોઉં તો એને પણ અટકાવવો જોઈએ લેડીઝોએ, કે શું છે આ બધું, સ્વચ્છ રાખવાનું છે આપણે.
ઘરના મહિલાઓએ વેલણ, ઝાડુ એવું બધું લઈને આપણે નીકળવું જ પડે, કારણ કે એ આપણે નીકળશું તો જ એ લોકો સુધરશે, નહીં નીકળશું તો એ લોકો સુધરવાના જ નથી. અને એ આપણે મોડી રાત સુધી બેસી રહે તેના કરતાં આપણા ઘરમાં પરિવાર સાથે બેસીને ટાઈમ સ્પેન્ડ કરે તો છોકરાઓ પણ ખુશ, હસબન્ડ, વાઈફ, બાળકો, પછી જે વડીલો છે તે પણ ખુશ થાય. ગાડી પર ચાલતા હોય તે ગાડી પરથી પણ બધા લોકો પિચકારી મારે છે, તે નહીં મારવી જોઈએ. તેનાથી ગંદકી તો થાય જ છે, પણ જે આગળ પાછળના જે વ્યક્તિઓ આવતા જતા હોય તેની પર પણ અસર થાય છે. એ બહુ જ સરસ હર્ષભાઈ જે સલાહ આપી છે કે પાન માવા ને બધું બંધ કરવું જોઈએ. આમાં દરેક પરિવારોના મહિલાઓએ એમના હસબન્ડો જે પણ XYZ જે પણ પાન માવા ગુટખા ખાતા હોય તેને રોકવા.
ચોક્કસ માનીએ કે સમાજમાં જે પ્રકારે દૂષણો ફેલાયા છે, એમાં પણ ખાસ કરીને ચાર રસ્તા પર ભેગા થઈને ટોલ ટપ્પા મારવા, ક્યારેક બિલ્ડિંગમાં પણ ક્યાંક બેસવાનું, ક્યારેક ખુરશીઓ એકત્ર નાખીને ચા કોફીને ટલ્લા મારવાના, ક્યારેક બાંકડા ઉપર બેસીને ગપ્પા મારવાના, અને તે સમય દરમિયાન વ્યક્તિઓ જ્યારે ફ્રી હોય છે ત્યારે મોઢામાં પાન, માવો, ગુટકા નાખીને ગમે તેમ તેમ થૂકતા હોય છે. અને એ ન થાય તે માટે તેમણે એક ઈશારા રૂપી નિવેદન આપ્યું છે કે મહિલાઓએ પણ આ બાબતે તકેદારી લેવી જોઈએ, મહિલાઓએ પણ તેઓને ટકોર કરવી જોઈએ. અને હું ચોક્કસ માનું છું કે મહિલાઓ જો ટકોર કરશે તો એમને કદાચ ઝાડુ કે દંડા લેવાની આવશ્યકતા નહીં ઊભી થાય. એમની એક ટકોર કે એક ઈશારો પણ આ પુરુષો માટે ખૂબ કાફી હોય છે. તો સામાજિક ક્ષેત્રે આ નિવેદનને લોકો અપનાવે તેવું હું ઈચ્છું છું.
ભાઈને ખરેખર આ બાબતે હું અભિનંદન આપું છું કે સાહેબ, ઓલ ઇન્ડિયામાં આનું ઝુંબેશ ચલાવો, કારણ કે આપણા સુરતમાં તમે વરાછા બાજુ, કતારગામ બાજુ જાઓ તો પાંચ પાંચ દુકાને તમને માવાની દુકાન મળશે. હર્ષભાઈ જે કરે છે અમારા માટે પણ સારું છે, સમાજ માટે પણ સારું છે ને દેશ માટે પણ સારું છે. માનવું જ પડશે. ઘરમાં શાંતિ જોઈએ, પરિવારમાં શાંતિ જોઈએ, કુટુંબમાં શાંતિ જોઈએ, દેશમાં શાંતિ જોઈએ. આના માટે હર્ષભાઈને ખરેખર અભિનંદન આપું છું.